નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ એકવીસ અગિયાર બે હજાર ને પચીસ. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એકોતેર વર્ષ ઉપરના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજ બપોરે થઈ છે એક મોટી જાહેરાત, તેના વિશે. તો ખાસ કરીને વીડિયો આજનો અંત સુધી નિહાળી લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો તમારા માટે ડેઇલી અગત્યની માહિતીઓ સરળ ભાષામાં મેળવવા માંગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચ માટે ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે કે ટીઓઆર જારી કરી છે. તો આ સાથે એ સ્પષ્ટ થઈ ગયું છે કે નવા પગાર પંચની સત્તાવાર રચના થઈ ગઈ છે. તો હવે જસ્ટિસ રંજના દેસાઈની આગેવાની હેઠળની ત્રણ સભ્યોની ટીમ આઠમા પગાર પંચની ભલામણો આપશે. તો સરકારે કમિશનને અઢાર મહિનાનો સમય આપ્યો છે અને એવું માનવામાં આવે છે કે તેનો રિપોર્ટ બે હજાર સત્યાવીસના મધ્ય સુધીમાં સરકાર પાસે પહોંચી જશે. તો આ પછી કેબિનેટ ભલામણો પર ચર્ચા કરશે અને તેની મંજૂરી આપશે. તો કર્મચારીઓ ચિંતિત છે કે શું આઠમા પગાર પંચના અમલીકરણથી કર્મચારીઓને ડીએ, એચઆરએ કે મુસાફરી ભથ્થું મળવાનું બંધ થઈ જશે? ત્યારબાદ વાત કરીએ તો ભલામણો ક્યારે લાગુ કરવામાં આવશે? જો કે આ રિપોર્ટ બે હજાર સત્યાવીસમાં બહાર પાડવામાં આવશે. મુખ્ય મુદ્દો એ છે કે આઠમા પગાર પંચની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. આનો અર્થ એ થયો કે કર્મચારીઓ અને પેન્શનરોને નવા પગારનો લાભ પછીથી મળશે, પરંતુ બાકી રકમ ગણતરી પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી કરવામાં આવશે મિત્રો. તો કર્મચારીઓની સૌથી મોટી ચિંતા એ છે કે શું પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ પછી ડીએ, એચઆરએ અને ટીએ બંધ થઈ જશે? તો ઘણા કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને ડર છે કે જ્યારે આઠમો પગાર પંચ લાગુ થશે ત્યારે ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું, એચઆરએ એટલે કે ઘરભાડું ભથ્થું અને ટીએ એટલે કે મુસાફરી ભથ્થું જેવા ભથ્થા બંધ થઈ જશે. તો હાલમાં ડીએ અઠ્ઠાવન ટકા છે, જે પહેલી જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવશે. તો ડીએમાં આગામી વધારો પહેલી જાન્યુઆરી બે હજાર સત્યાવીસના રોજ લાગુ કરવામાં આવશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો શું સરકારે આવું કહ્યું છે? તો ઘણા નિષ્ણાંતો માને છે કે ડીએ, એચઆરએ, ટીએ અને અન્ય ભથ્થાઓ સંપૂર્ણપણે બંધ કરવામાં આવશે નહીં. તો જ્યાં સુધી આઠમું પગાર પંચ લાગુ ન થાય ત્યાં સુધી આ સાત ભથ્થાઓ છે તે પગારને આધારે ચાલુ રહેશે. તો દર છ મહિને ડીએમાં પણ વધારો થતો રહેશે મિત્રો. તો ખાસ કરીને જ્યાં સુધી આઠમું પગાર પંચ લાગુ ન થાય ત્યાં સુધી સાતમા પગાર પંચને આધારે આ તમામ ભથ્થાઓ છે તેમાં વધારો થતો રહેશે અને દર છ મહિને ડીએમાં પણ વધારો થતો રહેશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ડીએ હાઇક આગામી અઢાર મહિનામાં શું થશે? તો નેક્સ્ટ નિગમ પેરોલ ડિરેક્ટર રામચંદ્રન કૃષ્ણમૂર્તિએ જણાવ્યું છે કે પગાર પંચનો રિપોર્ટ તૈયાર થવામાં ઓછામાં ઓછા અઢાર મહિનાનો સમય લાગશે અને આ સમય દરમિયાન દર છ મહિને ડીએમાં વધારો થતો હોવાથી ડીએમાં ત્રણ ગણો વધારો કરવામાં આવશે. ઉદાહરણ તરીકે ધારો કે દરેક ડીએમાં વધારો આશરે ત્રણ ટકા છે તો વર્તમાન ડીએ અઠ્ઠાવન ટકા છે મિત્રો. તો હવે ડીએ અઠ્ઠાવન ટકા છે અને આગામી છ મહિના પછી એકસઠ ટકા થશે અને આગામી બાર મહિના પછી ચોસઠ ટકા અને અઢાર મહિના પછી સડસઠ ટકા ડીએ થશે. તો આ ફક્ત એક અંદાજ છે, વાસ્તવિક વધારો સીપીઆઈ પર આધાર રાખે છે. તો શક્ય છે કે ડીએ આનાથી ઓછો કે વધુ વધારો કરી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.